નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. કાળા તલની બજારમાં તેજીને બ્રેક લાગી હતી અને સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. તો મિત્રો, ગુજરાતમાં તલની બજારમાં વેચવાલી થોડી વધતી અટકી છે. લગ્નગાળાની સિઝન અને બજારો બહુ વધી ગયા હોવાથી ખેડૂતોએ માલ બજારમાં ઠલવી દીધો છે. તો હવે મિત્રો, સફેદ તલમાં તેજી આવે તો વેચવાલી વધી શકે તેમ છે. આગામી સપ્તાહે 6600 ટનના તલના ટેન્ડરમાં બીડ ભરાશે. આ ટેન્ડરમાં ભારતને કેટલા ટનનો ઓર્ડર મળે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, સફેદ તલની બજારમાં આગળ ઉપર ભારતને આધારે ઓર્ડર મળશે તો તલની બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે તેમ છે. મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 1800 કટ્ટાની આવક થઈ હતી. ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને 2125 રૂપિયા રહ્યા હતા. જ્યારે મિત્રો, બેસ્ટ હલ્દમાં રૂપિયા 2150થી લઈને 2225 રૂપિયા રહ્યા હતા અને પ્યોર કરિયાણાબર સફેદ તલમાં રૂપિયા 2600થી લઈને 2700 રૂપિયા ભાવ રહ્યા હતા. તો મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટમાં કાળા તલનો ભાવ સ્ટેબલ રહ્યો હતો. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4350થી લઈને રૂપિયા 4430 રહ્યા હતા. જ્યારે ઝેડ બ્લેકની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા 4175થી લઈને રૂપિયા 4325 રહ્યા હતા અને એવરેજ ભાવ રૂપિયા 3250થી લઈને 3900 રૂપિયા રહ્યા હતા. તો મિત્રો, રાજકોટમાં ટોટલ 150 કટાની આવક થઈ હતી.